તળાજા નજીક જૂના શોભાવડ ગામના રસ્તા પાસેથી ઇંગ્લિશ દારૂની વીસ બોટલ સાથે એક ઇસમ ઝડપાયો. બનાવની જાણવા મળતી વિગત અનુસાર, તળાજા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ એમ એ ગોહિલ સહિતનો પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મહુવા ચોકડી પાસે આવતા બાતમી મળેલ કે મહુવા ચોકડીથી જૂના શોભાવડ ગામ તરફ જતા રોડ ઉપર આવેલ શનિદેવ મંદિરના સામે પડતર જગ્યામાં વિપુલભાઈ ગોરધનભાઈ મકવાણા, રહે જૂના શોભાવડવાળો, ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખી અને વેચાણ કરી રહ્યો છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા બાતમીવાળી જગ્યાએથી આરોપી મળી આવ્યો હતો અને તેમની પૂછપરછ કરતા ઇંગ્લિશ દારૂની વીસ બોટલ મળી આવી હતી અને આ દારૂ રાજેન્દ્રસિંહ ઉર્ફે રાજદેવસિંહ નરેન્દ્રસિંહ ઉર્ફે નાથુભા સરવૈયા, રહે પસવી, તાલુકો તળાજાવાળા પાસેથી લાવેલ હોવાનું જણાવતા પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ હોવાનું આજે સવારે આઠ કલાકે પોલીસ મથક ખાતેથી જાણવા મળ્યું હતું.